પંદર તારીખની સવારે હવે આપણે ચાલુ કરીએ મિત્રો પંદર તારીખની સવારે વહેલી સવારે મારી ધરપકડ થઈ મારા ઘરેથી કાર્યક્રમ કરીને મને પોલીસ સ્ટેશને લઈને બેસાડી દેવામાં આવ્યું આપને કઈ ખબર નહોતી શું છે શું નહીં કેવા કાર્યક્રમો છે કોને શું વિચારી રાખ્યું આપને આ કઈ ખબર નહોતી રાણપરિયા પરિવાર શું કરે નિયાબેન બેઠા મેઘના બેન શું કરે ધૃતિ બેન શું કરે નરેશભાઈ શું કરે કાંઈ આપને કોઈ પ્રકારની કોઈ ખબર નહીં હું હૂતો તો મને હૂતો ઉપાડી લીધું બરાબર ખાલી કપડા બદલાવા દીધા બીજું કઈ નહીં બરોબર પછી મને જાણવા મળ્યું છે આઈડી છે ને એટલા બધા ડિલેટ મારવા માટે મેટામાં ક્યાં ફેસબુક ને યુટ્યુબ ને આ બધા મારી અરજી દાખલ કરી કોર્ટની અંદર બરોબર એટલે ઈ બાબતની નોટિસ છે અને તમારે પંદર તારીખે પંદર તારીખે કોર્ટમાં હાજર રહેવાનું જોજો તમે

બરોબર એટલે હું અહિયાં હતો અને એવો કાર્યક્રમ થઈ ગયો કે ભાઈ કોને ગોઠવું એ મારી પાસે હજી પુરાવા નથી આવ્યા કોઈકે એવું ગોઠવું કે જી ધર્મેશ રાણપરિયા ઉપર ના ફરિયાદી હતા આપણે મારકડા પરિવાર જામનગર નો ઈ મારકડા પરિવાર જામનગર નો પરિવાર અહીંયા આવીને આ લોકોની ની આજી રાણપરિયા પરિવાર નું સ્ટેજ હતું ને એની બાજુમાં સ્ટેજ નાખીને આ બધે બેહી ગયા બરોબર અને એને નારા લગાવવાના ચાલુ કર્યા ન્યાય આપો ન્યાય આપો આનાથી અમને બચાવો આનાથી અમને આ કરાવો આ બધો આ બધો કાર્યક્રમ થયો પટેલ પરિવાર હતો એટલે ન્યાય માગવા ખોડલધામ જ આવીને ક્યાં જાય આપણે તો કીધું તું કે ભાઈ જેને પ્રોબ્લેમ હોય ખોલલધામ આવી જાવ એટલે લઈ આય બરોબર પછી ખોડલધામ માંથી લેટર પેડ ઉપર એવી અરજી કે એવી ફરિયાદ દાખલ કરવામાં આવી કે ભાઈ અહિયાં પતિ પાટીદાર સમાજના બે પરિવારો બોલ કરે છે કે ભાઈ નાળા લગાવે છે જેનાથી ખોડલધામ મંદિરની આવતા દર્શનાર્થીઓને વાંધો પડે છે બરોબર એટલે તરત અંદર બોલાવવામાં આવ્યો મીટિંગ કરવામાં આવી બરોબર પોઝિટિવ રીતે સમજાવવામાં આવ્યો નેગેટિવ રીતે સમજાવવામાં આવ્યો ન્યાય ને એવું કહેવામાં આવ્યું કે ભાઈ તમારી માંગણીઓ પૂરી થઈ જશે અને બધું કમ્પ્લીટ થઈ જશે તમે અત્યારે અહીંથી ઉભા થાવ પણ રાણપરિયા પરિવાર માયનો નહીં એને શું કીધું કે ભાઈ પેલા અમને પ્રૂફ પુરાવા બતાવો પછી અમે ઉભા થઈએ આ બધી ચર્ચાઓ જેવા ખોડલધામ રાણપરિયા પરિવાર બાર આવ્યો લગભગ મારા અંદાજે પચીસ થી ત્રીસ પોલીસ વાળા હતા હું તો પોલીસ સ્ટેશન માં હતો બરોબર મને તો આ કઈ વાત ખબર જ નહીં શું ચાલે છે બરોબર પચીસ થી ત્રીસ પોલીસ વાળા હતા અને એ રાણપરિયા પરિવાર ની અટક કરવામાં આવી બે બાઈઓની ધરપકડ કરવામાં આવી અને જેતપુર મામલતદાર પાસે એમને હાજર કરવામાં આવ્યા બરોબર અને તમે જોજો પટેલ પરિવારજી જી મારકણા પરિવાર ખોડલ ધામની અંદર ન્યાય માંગવા આવ્યો ને ધર્મેશ રાણપરિયા વિરુદ્ધ કે ધર્મેશ રાણપરિયા અમારે આ કર્યું એની સાથે અન્ય સમાજના છ થી સાત જણા હતા એ પણ અહીંયા આની ભેગા ન્યાય માંગવા આવ્યા હતા તમે એવા બધા સાચા ન્યાય માંગવા આવ્યા હતા તો તમારી ભેગા પટેલ સમાજના આગેવાનો કે સમાજના લોકોને લઈ આવ્યા હતા ને તમારે આ કઈ કાર્યક્રમ એટલે આ બધી ગોઠવણ અને આ બધી ગોઠવણ કરી છે ને હું તમને સવાર કહીશ મારી પાસે આવે છે આ બધી ગોઠવણ છે એટલે શું થયું ખોડલધામ ની અંદર પોલીસ આવી ખોડલધામ પોલીસ વાળા એ આ બધાને અટક કરી લીધા માંડવા માંડવા બધા ઉપાડી લીધો બધો આલો કે ખોલ નાખો પછી ખબર પડી બીજે દિવસે એચએમ સાહેબ આવે છે હર્ષભાઈ સંઘવી ની આ દર્શનાર્થી પદાર્થ એ એનો પર્સનલ મામલો છે ભાઈ તો નીકળતા હોય તો દર્શન કરવા જાતા હોય જી હોય એનો પર્સનલ છે બરાબર એટલે આ બધું અને આમાં ફાયદાકારક ખોળલ તમને શું થયું ખબર હર્ષભાઈ સંઘ હર્ષભાઈ સંઘવી આવ્યા એટલે આવડા આવડા ને તો પ્રોટોકોલ જાળવો એટલે પ્રોટોકોલ જાળવવા હાટુ થી આવડા આવે આવી ગેમ રહી છે જામનગર થી પાટીદાર પાટીદાર પરિવાર ના સમાજ ને અહિયાં બોલાવવામાં આવ્યો અને એવું દર્શાવવામાં આવ્યું કે આ બે અહિયાં નારાબાજી કરે બાંધે એટલે આને ભગાડો

વાત આવી જાય આપણે ખોડલધામ ના લોકો દ્વારા કે ખોડલધામ ના સમર્થકો દ્વારા હું પણ ખોડલધામ નું સમર્થક જ છું પણ આ ખોટા આગેવાનો નહીં ખોડલધામ ના સમર્થકો દ્વારા એવા મેસેજ વાયરલ કરવામાં આવ્યા કે ન્યાય માગવા માટે નરેશભાઈ પટેલ એક જ કેમ ન્યાય માગવા માટે આપણા સમાજના કેટલા લોકો મંત્રી મંડળમાં છે કેટલા લોકો કેન્દ્રીય મંત્રી છે કેટલા લોકો ભારતીય જનતા પાર્ટીમાં આપણા નેતા છે તો એની પાસે તમે કેમ નથી ઓનલી ફોર નરેશ પટેલ ને કેમ ટાર્ગેટ કરો છો અને નરેશભાઈ પટેલ ની સામાજિક છબીને કે નરેશભાઈ પટેલ નું પિક્ચર પૂરું કરી દેવા માટે આ પ્રી પ્લાનિંગ છે અને એના માટે બની ગજેરા રાણપરિયા પરિવાર ઉપયોગ કરી અને બની ગજેરા પાછળ હજી કોક છે બરોબર અને આખું ષડયંત્ર ચાલે છે આવા આવા એને મેસેજ ચાલુ કરી દેવામાં એક એગ્રી ષડયંત્ર ચાલે છે ને તમે જોવો હવે હું તમને શું કહું આપણે આપણે જનતા એ કરે એનું ષડયંત્ર સાબિત કરી દઈએ કે ના તમે કયો નહીં સાચું બરાબર હવે એમાં એવો કાર્યક્રમ કરવામાં આવે છે કે ભાઈ ખોડલ ધામે નરેશ પટેલે સ્વીકારી લીધું બરોબર કે આપણાથી સમાજના લોકોનો ન્યાય આ આ મુદ્દે થાય એમ નથી એ અમે અમને ગઈ

થઈ ગયું સરકાર માં ચાલતું નથી ખોળલધામના ના લોકો થી કોઈ પણ પ્રકાર નો કોઈ પણ પરિવાર ને ન્યાય ન મળે આ પાકું થઈ ગયું આપડે પાછા હટી અમે હારી ગયા અમારે કઈ ના થાય અમે બધા લુખા બરોબર તમે કયો બરોબર કઈ વાંધો નહીં ઈ એની રીતે ચાલશે આપણે આપણી રીતે ચાલશે હા મારે જી સમાજને બતાવવાનું છે હું સમાજને બતાવવાનો છું બતાવવાનો છું ને બતાવવાનો છું બરોબર પાછા આપણે ટોપિક ઉપર આવી જઈએ આ બધાએ મારા વિરુદ્ધ કોર્ટની અંદર અરજી દાખલ કરી કે બની ગજરાના તમામ ફેસબુક આઈડી ને બધું બંધ કરી દેવામાં આવે એ આ અહીંયા વૈભવનીયસ્ય ફેલાવે છે અને અહીંયા સમાજો બાતે છે મારા એકથી પણ મને એટલી તો આમ આમ અંદરથી હમ દિલ્લી થઈ ગઈ કે મારાથી તમે બધા બી તો ગયા

ખોડલધામ બાબતે મને નથી લાગતું કોઈ પાટીદાર પરિવાર ન્યાય મળે ન્યાય અપાવે તો મેં પેલા કીધું તું આઈ જઈ કઉ છું નરેશભાઈ ને દિનેશ બામણે ને બે એક એક ખંભે બે અમે આગળ કરશું અને એના હાટો થી અમારી ઉપર ત્રણસો બે થતી છે તો એમ કહીશું પણ ન્યાય દેવરાવે તો આ ન્યાય દેવરાવામાં ઈ ચૂકી ગયા એમનાથી નહીં થતું હોય ભગવાન જેવો ધણી બાજુ તો શું કઈ વાંધો નહીં હવે આવે છે પ્લાન ટુ કેવો પ્લાન ટુ રાણપરિયા પરિવાર ને નરેશભાઈ કેમ અમારે ન્યાય દેવરાવો અમને ખબર છે બરાબર પણ અમે તમારી પાસે સુકામ આવ્યા હતા પાટીદાર લેવા પાટીદાર પાટીદાર સમાજના નેતાઓ ભાજપ ભાજપમાં આમ આદમીમાં કોંગ્રેસમાં માં જાય ને પછી સમાજમાંય ધ્યાન નથી દેતા એટલા માટે આ બધાય તમારી પાસે અમે તમારી પાસે એટલે આવ્યા હતા જો તમને એવું લાગતું હોય કે અમે તમને ટાર્ગેટ કરી છે તમારી કારકિર્દી ખતમ કરી દેવા માગે છે વાંધો નહીં

પાર્ટ ટુ જામનગર પરિવાર માટે કાર્યક્રમ થાય છે ચાલુ આપણે કરવાનો જ છે અને હા મેં કીધું તું કે ખોડલધામ ની અંદર મફત માં ભંડારો ચાલુ કરીશું તો કરીશું અને કર જ બરોબર બાકી આનો હું વિરોધી જ છું કે એકસો ત્રીસ અને હવે નરેશભાઈ પર્સનલ તમતારે ખોડલધામ નું બન્યું એક પણ નામ નો બોલે કારણ કે એની વાત એ સાચી છે ખોડલધામ માં બીજા એ સારા માણસો છે આની પાછળ ઈય બદનામ થાય એટલે આપણે તમારે ખોડલધામ નું નામ નહીં લઈ પણ નરેશભાઈ નરેશભાઈ પટેલ નું પર્સનલ આખસુ બરોબર અને હજી જનતાને જાણ કરી દઉં અત્યાર સુધી તો બે લોકો મારી ઉપર ગુચ્છી તો કરવાના હતા પણ હવે ત્રણ લોકો ભેગા થઈ ગયા છે કાલે મને બહુ પ્રૂફ પુરાવા મળ્યા કે ભાઈ બંને મારી ઉપર ગુચ્છી કરવાના છે ને મારી ઉપર હમણાં આવડા મારા જામીન એ કમ્પલી કરાવાના છે બધી મને ખબર પડી ગઈ છે કાંઈ વાંધો નહીં હું અંદર ને હજી મારી પાસે દોઢ મહિનો છે કેટલો દોઢ મહિનો હું અંદર જઈશ ને સાહેબ ત્યાં હું બધું કમ્પ્લીટ કરતો જઈશ મારે દોઢ જ મહિનો જોઈશ તમ તમને બરાબર એટલે રાણપડિયા પરિવારની છાવણી ઉપડી છે ખાલી લડત બંધ નથી થઈ હા એને ન્યાય દેવરાવી ને આવી તો જ હા તમારા મનમાં એવો ફાકો હોય કે ત્રીજું સીસીટીવી ના આવે એ લઈ આવી દઈ ને તો જ હા એક વસ્તુ સાબિત થઈ ગયું કે જામનગર ના સાંસદ અને પરિમલ નથવાણીના કેવાથી અમુક લોકો કામ કરે છે અને એના હિસાબે જ આ થયું છે બાકી ખોડીયાર પાટીદાર કોઈ લાયકાત નથી કે પાટીદાર ની દીકરીઓને તમે કોકના ઉપાડ લ્યો આ તમારી લાયકાત નથી આટલું વિચારજો આટલું મનોમંથન કરજો કાલ થી આપણે આપણું રેગ્યુલર ચાલુ કરીએ બરાબર ખોડલધામ ની તો કઈ નહીં નરસ પટેલ નરસ પટેલ નહીં તો એના ભાઈ બીજા ઘણા બધા આગેવાનો છે અને એમાં લખ્યું કે બની અમે ખોડલધામ તો વિરોધ કર અમે એના વિરોધી છે આગેવાનોનો વિરોધ કરીને એનાની કઈ વાંધો નહીં આગેવાનો સ્પષ્ટપણે પણે અને કમ્પ્લીટ રીતે દુષ્ટ દુરાચારી નરાધમ જેટલા પાપીઓ છે ને એટલા કાળા કામ બતાવીશ તમ તારે અને દોઢ આ રામથી હું તમ તારે મન ચૂટણી નહીં રહેવા દે આ ગુચ્છી ચોક તો દાખલ કર દે કાઈ વાંધો નહીં તમ તારે ગુચ્છી ચોક કાપી નાવીશ પછી ક્યાં જાવ તમ બધા હે પછી તમે બધા કેમ ચિપટી માં લેશો લેસુ ચીફટી માં અને લેવડાવાના જ છે આમાં કોઈ બીજી વાત નથી એટલે મામલતદારે રાણપરિયા પરિવારને ઈ પ્રમાણના જામીન આયા છે ઈ શરતે જામીન આયા છે કે ભાઈ રાજકોટ જિલ્લાની અંદર તમારે કોઈ પણ પ્રકારનું આંદોલન કે કોઈ પણ પ્રકારનું કજિયો કરવો નહીં આ આ પ્રમાણે બાયુને જામીન મળ્યા છે એટલે બાયુ વહી ગઈ છે જામનગર આ પોલીસવાળા મુક્યા એ જામનગર બાયુ છે કરો તમે આ પોલીસવાળા એને જામનગર મૂકવા ગયા મને કઈ છે કોઈ કોઈ મુકવા ના આયું બોલો એટલા બધા એને ખુચતા તા વિચાર તો કરો અને જે લોકો એમ કે છે ને કે જય આ ખોડલધામ સમર્થકો એમ કે છે ને કે જયેશ પટેલ ગુંડો છે જયેશ પટેલ ગુંડો છે જયેશ પટેલના ના ગુંડાર પણ ઈ ગુંડો છે ઈ તો અમેય કહી ભાઈ ગુંડો જ છે અને તમારા અને તમે જો સમા આમાં બે વસ્તુ છે રાજકારણ ના કરો ને સમાજ ન કરો તમારા સમાજ પ્રત્યે ભાવના હોય ને તો તમારા અલ્પેશ કથિરાએ કીધું ને એમ તમને લુખાત કામ આવશે તમને ગુંડાત કામ આવશે બાકી કોઈ કામ ન થવાનું અને રાજકારણની રીતે કામ કરો ને તો ગુંડા કોણ ને કોણ ઈ તમે જોઈ લેજો કેટલા મંત્રીઓ ગુંડા છે ને કેટલા મંત્રીઓ બુટલેગરો છો ને એ જોઈ લેજો આ જ નરેશભાઈ પટેલ ભેગા હર્ષંઘવી સાહેબ હતા બરોબર એની ભેગા જેઓ ઓલો જસદણનો બુટલેગરો હતો ફોટામાં દાંટી વાળો જોજો તમે તો એ કોઈ ગુંડા નથી એની માટે ગનનો કેસ છે પણ આ તો શું છે હવે ભાઈ જેના પગ ભાજપની અંદર ને જેના પગ સરકારમાં પડી ગયા ને એ બધાય રાજા અને બાકી અમે બધાય આ ગમે એટલું સાચું કહી તો અમે બધી પડ્યા બરાબર અમાકો એના બાપનું કાઈ હાલે હું મને લાગતું નથી ને આપણે હકાવું નથી પણ હા આપણી પાસે હજી એક અખતિયાર બાકી છે મારા ફેસબુક ને બધું બંધ કરી દઈએ ને આપણે નવું ચાલુ કરશું પણ હું હવે આપણે જાહેર કરી દેને એટલે મત દીકરા એક કદમ આગળ આવી ગયા આપણે એટલે હવે તમે જોયા કરો આગે આગે દેખતે ગંગા કિસ તરફ બેટી હે એટલે કોઈ ઉપાધિ કરવાની નથી જેટલા લોકોએ સમર્થન આપ્યું છે ને આ કાર્યક્રમ વ્યવસ્થિત થવાનો જ છે પણ હવે હેને ડબલ પ્લાનિંગ થી કરશું હા હવે હું બોમ ફૂટી જાય ને પછી ખબર પડે કે હા હવે ફૂટી ગયો સમજી હવે વાત ન સરગાવાની બરોબર અને જેટલા જેટલા લોકોને તમે ધમકાવ્યા છે ને કાલે એ બધાને રેકોર્ડિંગ હું મૂકીશ હા એ મારી પાસે કમ્પ્લીટ છે એટલે મનની મનમાં નો રહી જાય હજી એ કહું છું તમ તારે જેટલું કરવું હોય ને એટલું કરવા મનજો મારે જી સમાજને બતાવવાનું છે ને ઈ સમાજને હું બતાવીશ અને સમાજને પણ કહી દઉં તમે આ કોઈનાથી બીતાની આ એની ઘરે બધાય લુખા છે બાકી બાયરાનું કાઈ નથી

બરોબર એને બંધ કરાવી લેવી ચારસો તૈયાર બાકી છું અને આ બધા એ જે કરેલા કર્મો છે ને એ પેટમાં દુખે છે ને એટલે આ બધી બળતરાઓ થાય છે બીજું છે નહીં બાકી માતાજી સુખી રાખે બધાને એને તમને બાકી તન કોકને તાવ આવી એની ખબર ગયો એટલા બધા તમે સાચા હોત તો તમને તાવ ન આવે તમારે એટલી સિક્યોરિટી નો મૂકવી પડે તમારે એટલા પોલીસ બંદોબસ્ત ના મૂકવા પડે સમજી ગયા અને મને એક વિચાર આવ્યો આ દુનિયા જોતા કે આ આ આ આ સ્વતંત્રતાનો આ ચોથો સ્તંભ મીડિયા મીડિયાએ ખોળધામની અંદર બધાના પ્રેસ કોન્ફરન્સ લીધું નિવેદન એમાં એક વસ્તુ આ આ પરિવારના મુદ્દે ના પૂછી એ પ્રશ્ન ના પૂછ્યો

મુદ્દા પતે તો ભલે બાકી અમે અમારી રીતે મુદ્દા પતાવી લેશું અમને હવે સમાજ પાસે કોઈ પ્રકારની આશા નથી તમે કીધું ને રાજકારણીઓ પાસે જાઓ હવે અમે રાજકારણીઓ પાસે જાશું બરાબર પણ તમે આમ જવાબ દઈ દે તો ત્યાં કઈ વાંધો હતો તમે એમ કીધું કે ભાઈ અહીંયા હર્ષસંઘવી સાહેબ આવે છે ને પ્રોટોકોલ અમારે રાખ જાળવવો પડે એમ છે નાયબ મુખ્યમંત્રી તમે આ છાવણી બે દી ઉપાડ લીધો તમે ઉપાડ લે અમે પ્રોટોકોલ જાળવી ને હું કામ ના જાળવી ભાઈ પણ આ બધી વસ્તુ કરીને આ બહુ સળક છે મિત્રો યાદ રાખજો અને આ બહુ ગરમ કરશે આ આ આની પાછળ આખો સમાજ પીલા છે આ યાદ રાખજો તમ ત્યારે હું સમાજને ખટકું છું કે આ બનિયો આ મુદ્દામાંથી નીકળી જાય ખોળલધામમાંથી આપણે મુદ્દામાંથી નીકળી ગયા નરેશ પટેલનો હું પર્સનલ કહીશ ખોળલધામ નહીં બોલીએ બરોબર એટલે જય સરદાર જય પાટીદાર મળીએ કાલે નવા ટ્વિસ્ટ નાયો નથી નાઈ લઉ નવા વાળ બાળ વરીન કાલે નવું તમ તારે ચાલુ કરીએ અને હા સમાજ ને જોવાનું છે ઉપાધિ નો કરતા બધું બતાવીશ તમ જય સરદાર